તો ગાઈસ, અમે આવી ગયા છીએ માંડવો જોવા.
ગોખો ગોખો.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ માંડવો જોવા. અમારા ભાઈ નહીં બોલાય, કેમ કે અહીંયા મીઠું પાન ખાધું છે. જોવા.
બળિયાના બે પાણીની છે, બે મારા.
અને પ્રથમ તો આપણે જય બોલવી અને એવી જોરદાર જય બોલો કે દેવલોકની મારી પાસે દેવીઓને ખબર. આરતી ખોડિયાર માની, આરતી ખોડિયાર માની, આરતી હૈયાના ભાવની થાય રામની, બોલી યાદિયા ભૌની રામની, બોલી નામની. જગતી જગ સૂર્ય જગ તાર તાર આપનો ગણવા, મારી સુટલા ડુંગરની દેવી, મારી મા ચામુંડા, મારી મા હિંગળાજ, મારી મા ચામુંડા, મારી મા મ્યાલડી. એ મારી બહેના મારુડા માથે કોઈ કુડવી નજરે તાકે. જુગ જાય જુગના પાયા જાય માંડ્યા મનાડ આવી ગયા માં જો ખોટા જો પડવા દઉં તો અરે મારી માં હોલિયાર, મારી માં સાઉંડાના સુલે અરે મારી ખાજે કોઈ મને મારા દાદા દેહળની દેવી રે હો માં, મારા દાદા દેહળની દેવી રે હો માં, તો મઢડે રમવા આયા રે હો માં.
એ મેલડી કામરૂ દેશમાં જાય, મેલડી કઈ ના કહેવાય. આય મેલડી યુગમાં ખાડો ભેળો કે મેલડી કઈ ના કહેવાય. મેલડી કામરૂ દેવા જાય, મેલડી કઈ ના કહેવાય.
એને માંડવા મજા આવે થોડીક. હવે પેન બેનમાં આવશે પછી ખબર પડશે. અહીં પછી પેન બેનમાં
કોઈ લાગિયા ભાગ માંગે, કોઈ ભાગિયા ભાગ માંગે. દેવી હુનો મન ઠબકો કરવા મારી નાચ રે. જમમર કુડા કટિયાના કલા નાગ તને દાદા. મારી આયુનો તુજો કેવા.
કાવાર બતા એમ કે છે.
ચાલુ છે.
પૈસા ઉડાડવા જવાનું છે ગાઈસ.
થોડાક પૈસા આપો. ચા પાણીનો બ્રેક પડ્યો હે, પછી સાગરો જવાનો હે પૈસા ઉડાડવા. આપણે ચા લઈ લઈ.
ધમા ઓછી
શું
તમા પર સોંટી જાય હો, કોઈ નહીં ઉખાડે.
લે કોણ લેવાનો છે? ઓગો બે ધમો બે કપ પી ગયો સારું.
ચા ઘડીક રહેવો તો મામલો મેદાને છે.
ઘડીક ચા રહેવા જેવો મામલો મેદાને હે.
તો ચા શું કામ પીવો? મામલો મેદાને છે.
ચા પીવી પડે, કા ઊંઘ આવે.
પીવી પડે, ટાઈટ બહુ છે.
અરે એ જાગર વાગે માનવ જાગર વાગે, આ જાગર વાગે એ તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી.
જલસા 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 છે મારી જલસા છે, દેવી તારા દાદા તારા દેવી તારા દાદા તારા ઓલે જલસા છે.
તો ફાઇનલી માંડવો પૂરો થઈ ગયો હે. રાતના ચાર વાગી ગયા હે અને હવે ખાલી હું અત્યારે ડિસ્કો ને એવું કરે, થોડોક આનંદ કરે હે. માંડવો પૂરો થઈ ગયો છે. તો ગાઈસ, હાંજી ચારે નહીં સાડા ચારે માંડવો પૂરો કર્યો હતો અને પછી પૂરો કરીને સીધા ઘરે આવ્યા હતા. આમ સુઈ ગયા હતા, જોખમ હોતા નહોતા, ખાલી આડા પીડા હતા. ને સવારના પોરમાં ફાયર થેપલા બનાવ્યા છે. ધુવાડા નીકળે મોટા તો. ફાયર થેપલા એક નંબર થેપલા હે. ગુડ મોર્નિંગ કહેવાનું તો રહી ગયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમે થોડોક નાસ્તો કરી લેવી, તમે કરી લ્યો. થેપલા ખાવો હોય તો અહીંયા આવી આવો. બાકી પછી નાહી ધોઈને તૈયાર થઈને બતાવી આગળ પાછું. મિલ રામપરા ગામમાં ભાથીજી મહારાજનું મંદિર છે. કરી લીધા દર્શન?
સડી દીજી. વાયર મુદ્દે કરવી.
તો માંડવો રાતે પતી ગયો છે અને હવે અત્યારે પ્રસાદી લેવા જવાની છે.
હવે ત્યારે પ્રસાદી લેવા દે
કઈ જગ્યા?
મઢે.
મઢે. તો આપણે મઢે બાજુ હાલ્યા જ આવી છીએ પ્રસાદી લેવા.
હજુ તો ઊભા છે, પછી જ આવી.
હમ આ ગામમાં ભાથીજી મહારાજનું મંદિર છે. આટો મારવા આવ્યા હતા, હવે અહીંથી જ આવી છે આપણે મઢે પ્રસાદી લેવા. હું કેવું સાગરભાઈ?
બસ મઠે પ્રસાદી લેવા જ આવી, પછી ના જઈને મળવી.
અહીં હાલો છે અમે.
તમે રાખો, તમારે તો છે દાંત હવે. હવે હાલે ભાઈ ના
સમજો સમજો, ઘી ઘી છે.
એ બે માંથી કઈ નો દેતો ભાઈ.
લો ના બસ.
ઈ નો સાહેબ.
લો, એ તો પડે જ, તેમ ખાવ નહીં, પડે જ રહેવાની.
હું કહું
પૂનમને એક દેતા.
હું આપ્યું
નો હું ખૂટે હવે.
ચોખા.
એટલે આપણા તાણ નથી કરવાની.
તો ફાઇનલી ગાઈઝ, અમારે જયેશભાઈને ઝાઝુ ખવાઈ ગયું છે દાળ ભાત, એટલે અમારે જો વાડીના શેઢે હુઈ ગયો છે. જો ઝૂમિંગ કરીને બતાવી દઉં તમને, એ પડ્યો એ જુઓ, એટલી બધી ઊંઘ આવી ગઈ છે અને એટલા દાળ ભાત ખાધા અહીંયા. ઓ તો આપણે મેલરામપરા ગામમાં જાગીને સીધા આવ્યા હી પકોડી ખાવા.
B K comedy,
B K comedy,
B K blogger છે અમાર.
હા, બીકે કોમેડી ભાઈ, એમની પાસે આવ્યા છે આપણી પાણીપુરી ખાવા.
કશું આવતું નથી.
પકોડી ખાઈ લેવી આપણે. મને
આ ભીખુ, કૂતરું કોણ લઈ ગયું?
એ બધા તીખી બનાવી.
એટલે આ કે ઓલા હું હમણાં પિંજરામાં પડ્યું ને પિંજરા
બહુ તીખી.
મસ્ત. ખો ખો.
ઘરમાં બાંધ્યું હે? એને ઘરમાં બાંધ્યું હું હટ જાઉં.
મજા આવી ગઈ.
તો આખો દી ગામમાં આટો મારીને હવે આપણે ફાઇન પડી ગઈ છે ને આપણે બેઠા વાળું કરવા. મટકા બિરયાની, ભજીયા, ભજીયા, છાશ,
ચાચ ખાલી વ્હાઈટ કો ખાલી
આવો તમે વાળું કરવા, અમે વાળું કરી લેવી ને પછી આપણે આજે સુરત નીકળી જવાનું છે.
તારાપુર ચોકડી જઈને
તારાપુર ચોકડી જ આવી આગળ મળીએ પછી.
અને પછી દિલેશ, ત્રણેય ભાઈ
દશરથનો બર્થડે, આપણે આવ્યા કેક કાપવા અત્યારે.
બાપા શું કહે ખબર છે? દક્ષેશ કે નથી બોલાવે, એ બહુ કંદડા કોક બહુ બોલો કર્યો છે તો દસ્યો કે.
આપણે ગિફ્ટ લેવા આવીએ એની હાટું ન્યુ ફોન.
New phone zoom ચાલે.
હમ
સારું, આવજો.
Happy birthday, happy birthday,
નોરિયો પાડતોય નથી.
Happy
birthday to you.
નાખીને બચારા.
સન્નાટા માટે સ્પેશિયલ
લાઈવ બ્લોગ લેવા દે આમાં. તો નવો બ્લોગ છે.
સાગરભાઈ નવો ફોન લાવ્યા બ્લોગ બનાવવા હાટું.
બનાવવા. તો ગાઈસ, અમે આવી ગયા છીએ બર્થડે માં. બર્થડે માં તો અડધી કેક તો કાપી નાખી છે અમે.
ફાઇનલી અમે રામપરા ગામમાંથી નીકળી ગયા છીએ ને અમે જ આવી છીએ તારાપુર. હવે તો આખો ઈકો અમને મૂકવા આવે છે તારાપુર.
લે, મારો ફોન આવ્યો.
એ કાપી રાખ્યું. હા, ફોન આવી ગયો છે આને.
હા, નીકળી જાય હમણાં. તારાપુર પોગીને ફોન કર.
મોદી કાકા વાટે ઉભા તારા પર.
એકદમ પબ્લિક બતાવી દે હવે.
ડ્રાઈવર ડ્રાઈવર આંકા હમુ દાગ્યો છે બસ એમ.
હા, બધું.
તો ફાઇનલી અમે તારાપુર પૂગી ગયા છીએ. મેં પેલા તો ચાની બેઠક કરી અમે. ચા પી લેવી અને બસની રાહ જોવી છે, હજી વાર છે ઘણી. કેવું છે કઈ?
ના બસ,
ના બસ, ના બસ,
બસ આવે તો ને તમા
ના બસ.
તો બાપુ ટાઈટ બહુ છે અત્યારે. આપણે તારાપુર ચોકડી ઊભા છીએ બસની વાટે, બહુ ટાઈટ છે.
બહુ ટાઈટ છે, બસ વાટે છે અમે.
બસની વાટે એ બસ આવે એટલે નીકળવી સીધા સુરત.